દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ. દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ. અરે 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 અરે, દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ. દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ. દારૂ લાવ, દારૂ લાવ. અરે અરે, જાનું હવે છોડવું પડે ટોટલ, પીવું પડે બોટલ. જાનું હવે છોડવું પડે ટોટલ, પીવું પડે બોટલ.
આજ જોન માર ભાઈ યુપીએ અલે જોન દારૂની બોટલ લઈને બેઠો, પણ ના, એ તો ભગત હતો, દારૂ જ પીતો નથી. પણ ના, આજે લવરે દગો કર્યો છે એટલે લવરના ટેન્શનમાં બોટલ લઈને બેઠો માર ભાઈ. ઓલે યુપી આલજે, ઓલે આલજે થોડુંક, ઓલે દારૂ લાવ ઓલે. એ માર ભાઈ, તું કેમ ના પીતો શીખી જો?
હા, તારા ભાઈ આજે બે બોટલ પી નાખી.
અરે માર ભાઈ, તું તો દારૂ પીતો નતો ને, એકદમ ભગત મોણો હતો ને. દારૂ પીતે કે કેમ શીખી જો તું?
તારા ભાઈને આજે પ્રેમમાં દગો થઈ ગયો એટલે બે બોટલ પીજો.
એ તો મને ખબર છે, દગો થાય એટલે જ પીએ. જરીક છે કે નહીં જોઈ લે.
ના, અમે નહીં મળે બે બોટલ. એમ કઈ આ એઠું છે, તાર નહીં પીવાય,
પેલું હાલ, પેલું હાલ. અલે પણ બે બોટલ થી પીએ માર ભાઈ. જરીક ચાલ તાર ભાઈ, હું તો ચકડોય નહીં આવ્યો.
તારે નહીં પીવાય.
કેમ?
ના, એ તો જેને દગો થાય એને પીવાય.
ઓ માર ભાઈ, નહીં નહીં નહીં, જરીક તો પિયા દે પણ.
ના ના, તારે પીવાનું જ નહીં. આમ પતી ગયું, પૂરું થઈ ગયું.
હે
આજથી તારો ભાઈ દારૂડિયો, બરબાદ થઈ ગયો હું. મને દગો થઈ ગયો.
ઓ માર ભાઈ, હે ને માર ભાઈ ઘેર મિલી આવું તને.
ના, ઘેર માર બાપો મારે. મારી જિંદગી બરબાદ થઈ ગઈ. તારો ભાઈ હવે દારૂડિયો જો અબરે
અરે અરે ભાઈ, જરીક હાલ માન. હવે ઉભરે ઉભરે ભાઈ, મેક મેક એક વાત કહેવાની છે. મેક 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 મેક
એઠું છે, તારે નહીં પીવાય, મને પાપ લાગે.
ઉભરે ઉભરે. અરે માર ભાઈ, પણ આ બધું થયું કે ગમે એમ તો કેમ મન?
હા, મારી લવર મને દગો આલીજી.
હે
હું એનું પૂરું કરું, આવે એમ કે બીજે લગ્ન કરું તો ભાઈ હું કરે? ભાઈ દારૂડિયો બની ગયો, એના ચક્કર મેં હું દારૂડિયો.
હા, એ તો મને લાગ્યું કે લવલના ટેન્શનમાં ભાઈએ દારૂ પીધો એમ. ભાઈ બસ ભાઈ, જરીક તો ગોટાલ.
તારે આટલું પણ નહીં પીવાય, ઢોળાઈ ગયું.
વેરાઈ ગયો. આ હારા ત્યાં જીવ ખાલ્યો ને એટલે દારૂ વેરાઈ ગયો. નથી પીવું,
અલ્યા મને જરીક ચાલ દે તો.
હું અહીં હુઈ જા.
અરે ભાઈ નહીં નહીં હેન ભાઈ,
હું લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો ભાઈ.
અલ્યા તાર બાપો પડી જશે, તને મારશે.
અરે મારો બાપુ મારે મારી જિંદગી જ પૂરી. બુસટ ફાડ નાખું, ફાડ નાખું, મારી જિંદગી પૂરી થઈ ગઈ.
ના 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 હેન ભાઈ તન,
મારો બાપુ મારે આજ હેન મારું.
અરે ના બાપા નહીં મરાય.
મારી જોડે દગો થઈ ગયો,
અરે ભાઈ હેન તને ઘેર મેલી જો.
મારી જોડે દગો થઈ ગયો.
અરે કઈ નહીં હેન ભાઈ, દગો થાય બધો જોડે. અલ્યા ઉસકા તો અહીંથી લી લે લી લે, પાછા પીછું લે.
આ પડી ગયો. કાલ પાછો બે પૈસા હું આલે.
હા હા હા
મારે જોડે દગો થઈ, કાલ મોટો બોટલ લાવું.
હા હેન ભાઈ ઘેર મેલી. અલ્યા તને તો પોગ મેલા એટલો બી જાગ નથી, બે મેં આટલું માણી જો તું. હેન ભાઈ
તારા ભાઈને દગો થઈ ગયો અને તું મને એમ કે છોડ દે, હું નહીં પડું, છોડ દે, તું છોડ દે મને.
હા હાથ લે. અરે ભાઈ પણ
મને એમ કે હારામ હારી બ્રાન્ડ કે આટલું નાખતે સડી જાય એવી.
અરે આ પ્રેમ થયા પછી આવું જ થાય ભાઈ, દગો કરે ને એટલે આવું જ થાય. હેન ઘેર મેલી જો.
કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ નો દેવાય ભાઈ, જિંદગીમાં બરબાદ કરીને ફેર હે મારા પ્રેમ જતું રહે ને પડી કન શું કરવાનું?
અલ્યા અલ્યા રવા દે, આપણે પીવા કોમ લાગશે, રવા દે યાર.
વાત સાચી છે.
હવે તો આપણે બે ભાઈ થઈ જા. એટલે ભાઈ હું કહું, અરે ભાઈ પ્રેમ મેં તો હારી બ્રાન્ડે લાગે ને કોટરીઓ પીવા થાય પછી તો.
હારા મારો દારૂ કયો આવે?
અને ભાઈ છે ને હવે તો દેશી બી આપણું છે ને રમ લાગશે, રમ. હા એટલે દીપક બારિયા પ્રેમ કરતા જ આવા દગા મળે કોણ પ્રેમ કરે?
તને પ્રેમ થયો કોઈ દર? પ્રેમ કરવાનો નહીં.
હા
હું આજે વર્ષોનું પૂરું કરું, મને દગો થઈ જાય.
અરે ભાઈ ભાઈ અરે કઈ નહીં, આ તો પીન ભૂલી જશું યાર.
તું મને ઘેર છોડ દે અને મારો બાપો ની મારે મને મેલ્યા, બાકી પ્રેમ કરતો નહીં મારો ભાઈ.
હા હા ના નહીં કરવાનો પ્રેમ,
કૂતરા પાડજે, બાલાડા પાડજે, પણ છોરીને પ્રેમ નહીં કરતો.
નહીં કરવાનો કોઈને પ્રેમ.
ઘેર છોડ્યા મને.
હા હવે દેશી બી પીવે ને તું.
હા, તું કે કાલથી જે કે એ બીસ બાપુ ગમે આવી જાય, બુસટ ફાડ નાખું, તું મને ઘેર છોડ્યા.
હા ના ના ભૂસટી તાર ડોહો મારશે.
હા, મારો બાપો મારે ને તો પકડજો હો.
હેન ભાઈ હા હા પકડે.
પણ એમ નહીં કહેતો તાવ ચડી ગયેલો છે એમ કીજે, દારૂ પીધો એમ કહેતો નહીં.
હા એમ કે એમ કે હા
અહીં હેડે કે
પણ ભાઈ તું છે ને સીધો હે ને એમ લથોડે ખાય, તાર બાપા ઘણો મારશે, ઢોર માર મારશે.
હા બરે.
હા હા કમ્પ્લીટ.
હા કમ્પ્લીટ, હવે કમ્પ્લીટ એનું.
ઉભરે ઉભરે છોડું.
ના પકડ.
ઓય ભાઈ હવે તને મારો ઉશ્કીન મેક પાવા પડશે.
ના ના ના, અહીં હેડે ને હારો બરે. કોઈને કહેવાય ને હું દારૂડિયો થઈ ગયો.
ના ના અરે હું કોઈ નહીં કહું,
હા સીધો થઈ જા તું.
તું સીધો થઈ જા.
હું સીધો. હા.